આ કાર્યક્રમમાં આશરે તેરસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો આ કાર્યક્રમનો મૂળભૂત હેતુ એવો છે કે જે જે ખેલ પ્રતિભા છે તેને પ્રોત્સાહિત કરી બહાર લાવવી અંતર્ગત તથા ટીમવર્ક જેવી રમતગમતમાં રસ ધરાવનાર બાળકોનો આજે ટેસ્ટ લેવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં જિલ્લા કોચ કૌશિક પટેલ તેમજ ગૌતમ દેસાઈ કુસ્તી કોચ દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ ખેલ પ્રતિભા શોધનો કાર્યક્રમ જિલ્લા કક્ષાનો આવેલ હતો ત્યારબાદ રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં પણ આ પસંદગી પામેલ બાળકોને મોકલવામાં આવશે અને પસંદગી પામેલા બાળકોને સરકારશ્રીની યોજનાઓ અંગે વિવિધ લાભો પણ મળશે જેથી કૌશિક પટેલ જિલ્લા કોચ તેમજ ગૌતમ દેસાઈ કુસ્તી કોચ દ્વારા તમામ વાલીઓને વિનંતી કરવામાં આવી છે કે આપના બાળકોને ખેલ પ્રત્યે રુચિ દાખવી આ પ્રતિભા શોધના કાર્યક્રમમાં બાળકોને મોકલવા પણ વિનંતી કરવામાં આવે છે આપનો પરિચય સાહેબ હું કૌશિક પટેલ ડિસ્ટ્રિક્ટ કોચ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર બોટાદ આજે કંઈક જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની સ્થાપના કરી અને શરૂઆત કરવામાં આવી છે શું હકીકત છે કેવા પ્રકારના લાભો અને કેવા કેવા બાળકોને અને કેવા પ્રકારની સિલેક્શન છે જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર બોટાદ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા તારીખ એક ચાર બે હજાર ચોવીસથી ત્રણ ચાર બે હજાર ચોવીસ સુધી જિલ્લા કક્ષાના ટેલેન્ટ આઇડેન્ટિફિકેશનનો કાર્યક્રમ આદર્શ વિદ્યાલય બોદાદ ખાતે યોજવામાં આવ્યો જેમાં તેરસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે આ ખેલાડીઓ જિલ્લા કક્ષાએ ભાગ લઈ હવે રાજ્યકક્ષાએ પણ ભાગ લેવા જશે જે ખેલાડીઓ સિલેક્ટ થશે અને એમાંથી જે ખેલાડીઓ પસંદગી પામશે એમને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવશે જ્યાં સરકાર દ્વારા એમને વિવિધ લાભો આપવામાં આવશે જેવા કે સ્કૂલ ફીઝ છે હોસ્ટેલ ફીઝ છે ખેલાડીઓની સ્પોર્ટ્સને લગતી તમામ સુવિધાઓ આપવામાં આવશે ત્યાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા કોચિસ અને ટ્રેનરની સુવિધાઓ આપવામાં આવે છે જે ખેલાડીઓને રાષ્ટ્રીય કક્ષાને આંતરરાષ્ટ્રીય કક્ષા માટે તૈયાર કરવામાં આવશે કેટલી ઉંમરથી કેટલી ઉંમર સુધીના અથવા તો એનું માપદંડ શું આ જે ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન કાર્યક્રમ છે એમાં અંડર નાઇન અને અંડર ઇલેવનના વિદ્યાર્થીઓ છે એટલે આઠ વર્ષથી લઈને નવ વર્ષ અગિયાર વર્ષ સુધીના ખેલાડીઓ આ ટેસ્ટમાં ભાગ લીધો છે જેમાં નવ પ્રકારના ટેસ્ટ લેવામાં આવ્યા છે જેમાં છે સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ છે વર્ટિકલ જમ્પ છે હાઈટ વેઇટ છે આઠસો મીટર દોડ છે ત્રીસ મીટર દોડ છે એવા નવ પ્રકારના ટેસ્ટ લઈ અને એમને પસંદગી કરવામાં આવશે જે લોકોને ખબર નથી એ બાળકોને મોકલવા હોય તો ક્યાં એનો સંપર્ક કરવો એવા ખેલાડીઓ છે એ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર બોટાદની કચેરીનો સંપર્ક કરે અને આવતા વર્ષે પણ આ ટેસ્ટ થશે અને આવનારા વર્ષોમાં પણ આ ટેસ્ટ થવાના છે તો તમામ વાલીઓ અને ખેલાડીઓને વિનંતી છે કે તેઓ અમારો સંપર્ક કરી શકે છે નમસ્તે હું ગૌતમભાઈ દેસાઈ કુસ્તી કોચ બોટાદ આપશે બાળકોને લોકો માટે અને વાલીઓ માટે એટલો જ સંદેશો આપીશ કે સાહેબશ્રીએ જે હમણાં કીધું વાત કરી કે જે જિલ્લા કક્ષાએ બાળકો અત્યારે હાલ એકથી થી ત્રણ તારીખ વચ્ચે જે ટેસ્ટનું આયોજન થયું હતું એ બાળકો હવે રાજ્યકક્ષાના આગામી ટેસ્ટ માટે ભાવનગર મુકામે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે એમનો રાજ્યકક્ષાનો ટેસ્ટ થશે અને એ બાદ જે સિલેક્ટ થયેલા જે બાળકો છે એમને વિવિધ જે રાજ્ય સરકારની જે એકતાલીસ ડીએલએસએસ છે એ ડીએલએસએસની અંદર એ લોકો ત્યાં હાજર થશે અને પોતાની આગળની કામગીરી જે સુવિધાઓ અને લાભો જે સાહેબશ્રીએ કીધા એ પ્રમાણે એ લેશે લાભ અને વાલીઓને તો ખાસ તો એટલું જ કહેવાનું કે આવી ગુજરાત સરકારની શ્રેષ્ઠતમ યોજના છે બાળકોના સર્વાંગી વિકાસ માટે તો એમાં આપણે સૌ સહભાગી બની અને બાળકો દ્વારા જ આ યોજનાનો પૂરતો લાભ લઈ અને આપણા બોટાદ જિલ્લાના બાળકો પણ આગામી સમયની અંદર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભાગ લે અને વિજેતા બને એવી આજના ટેસ્ટ અનુરૂપ હું સૌને શુભકામના અને અભિનંદન પાઠવું છું જય